સુરતના નાનપુરા વિસ્તારમાં બાળકો રમતા હતા ત્યારે ભૂલથી પથ્થર છૂટી શ્રીજી પંડાલ પર પડતા કેટલાકે અફવા ફેલાવી હતી. જો કે પોલીસે ત્વરિત સ્થળે દોડી જઈ સમગ્ર હકીકત સામે લાવતા મામલો શાંત પડ્યો હતો. 29 ઓગસ્ટ શુક્રવારના રોજ સાંજે 6 વાગ્યાની આસપાસ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણપતિ પંડાલ ઉપર પથ્થર પડ્યાની માહિતી મળતા અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો તાત્કાલિક બનાવવાળી જગ્યા પર પહોંચ્યા હતા. નાનપુરા હબીબસા મોહલ્લા પાસે આવેલ સુથાર મોહલ્લા વિસ્તારમાં પહોંચી પોલીસે પરિસ્થિતિ વાકેફ થઈ પંડાલની આજુબાજુના સીસીટીવી ફૂટેજ જોતા, જેમાં એક સીસીટીવી કેમેરામાં નાના બાળકોમાંથી એક બાળકે બોલિંગ એક્શન કરતા પથ્થર ફેંકાયો હોવાનું જણાતા તાત્કાલિક સર્વેલન્સના પોલીસ સ્ટાફના માણસોએ આ બાળકોને શોધી કાઢવાની પ્રક્રિયા હાથ ધરી હતી અને ટૂંક સમયમાં આ બાળકોને ઓળખી આ બાળકોને તેમના માતા પિતા સાથે પોલીસ ચોકી ખાતે લાવી પૂછપરછ કરતા આ બાળકોની 7થી 8 વર્ષની જણાઈ હતી અને આ પથ્થર ભૂલથી ફેંકાયેલાનું જણાવ્યું હતું અને તેઓની પૂછપરછ દરમિયાન કોઈ ગુનાહિત બનાવ બન્યો ન હોય તેવું જણાયું હતું. હાલ વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલ છે, જેથી પોલીસ મીડિયાના માધ્યમથી તમામ લોકોને જાણ કોઈ ખોટી અફવાઓથી પ્રેરિત થવું નહીં તેમ જણાવ્યું હતું.
હા, આજ રોજ 29 તારીખના સાંજે 6 વાગ્યાની આસપાસ અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હબીબ શાહ મોહલ્લા છે અને આ બાજુમાં સુથાર મોહલ્લા છે, તો ત્યાં આવેલ ગણપતિ પંડાલ ઉપર કંઈ પથ્થર પડ્યાની માહિતી મળેલ હતી અને તાત્કાલિક પોલીસ માણસો ત્યાં પહોંચતા સર્વેલન્સથી જોતા આજુબાજુના સીસીટીવી નાનકડા 7-8 વર્ષના બાળકો આ ક્રિકેટ રમતા જેવી મૂવમેન્ટ કરતા હતા અને આનાથી ત્રણમાંથી એક બાળકોના હાથમાંથી પથ્થર છૂટીને ગણપતિના પંડાલના બાજુના પડદા ઉપર લાગી ગયા અને આ ત્રણેય બાળકોને એના વાલી વારસ સાથે લઈને પૂછપરછ કરતા જાણ પડી કે આ લોકો 7થી 8 વર્ષના છે અને અત્યારે એરિયામાં શાંતિ બરકરાર છે અને પોલીસના માણસો ત્યાં હાજર છે. તો પોલીસ મીડિયા માધ્યમથી આજ હું મેસેજ કરવા માંગુ છું કે કોઈ અફવાઓ ઉપર બિલીવ નહીં કરવો.